24 મે 2019ના રોજ સુરતના સરથાણા વિસ્તારમાં તક્ષશિલા આર્કેડમાં આગ ફાટી નીકળી હતી. તેમાં 22 માસૂમ વિદ્યાર્થીઓના મૃત્યુ થયા હતા. છેલ્લા ઘણા સમયથી મૃતકોના પરિવારજનો દ્વારા સ્મારક બનાવવા માટેની માંગ કરવામાં આવી હતી. આખરે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તક્ષશિલા અગ્નિકાંડની અંદર કેટલાય માસૂમ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. તક્ષશિલા અગ્નિકાંડમાં બાળકો પોતાનો જીવ બચાવી બહાર પણ ભાગી શક્યા ન હતા. કેટલાક બાળકો આગમાં ભડથું થઈ ગયા હતા, તો કેટલાક બાળકો પોતાનો જીવ બચાવવા ઉપરથી નીચે કૂદી પડતા મોતને ભેટ્યા હતા. આવા કરુણ દ્રશ્યો સુરતમાં ક્યારેય જોવા મળ્યા ન હતા. ત્યારે પરિવારની માંગને લઈ સ્મારક તૈયાર કરવામાં આવ્યું છે. આજે જ્યારે સ્મારક તૈયાર થઈ ગયું ત્યારે મૃતકોના પરિવારજનો સ્મારકે પહોંચી શ્રદ્ધાંજલિ આપી હતી. ફરી એકવાર પરિવારજનોના રૂવાટા ઊભા થયા હતા અને પોતાના બાળકોનું મોત દર્દનાક રીતે થયું હોવાનું યાદ આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતના સરથાણા નેચર પાર્કની જગ્યામાં આ સ્મારક બનાવવામાં આવ્યું છે અને આ સ્મારકનું લોકાર્પણ રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. Bureau report, S24 news, Surat.